Hello my dear friends, આજના વિડીયોમાં આપણે TET-1 માટે ખૂબ જ મહત્ત્વનો ટોપિક, એ પણ નવા અભ્યાસક્રમ મુજબ ધોરણ 1થી 5નું ગણિત જે આવે છે તે ગણિતના પાઠ્યપુસ્તકનું જે વિષય વસ્તુ છે તેના આપણે 40 એમસીક્યુઝનો અભ્યાસ કરીશું. મિત્રો, આ એમસીક્યુઝ એવા છે કે જે આવનારી TET-1ની પરીક્ષામાં પૂછાવાની ખૂબ જ શક્યતા છે તે ધરાવે છે. તો આ વિડીયો પાર્ટ 1 છે. મિત્રો, આજે આપણે પાર્ટ 1માં 40 સુધીના એમસીક્યુઝનો અભ્યાસ કરીશું. અહીંયા તમને ફર્સ્ટ એમસીક્યુ આપેલ છે, ધોરણ 1 ગણિત પાઠ્યપુસ્તકનું નામ શું છે? તો આનંદદાય. ધોરણ 1 ગણિત પાઠ્યપુસ્તકનું નામ શું છે? આનંદદાય. મિત્રો, આવી રીતે આપણે ગુજરાતી વિષયના પણ 102 એમસીક્યુ જોયા હતા. જો તમે તે વિડીયો ન જોયો હોય તો જોઈ લેજો. ધોરણ 1 ગણિત પાઠ્યપુસ્તકનું નામ શું છે? આનંદદાય. બીજું છે, ધોરણ 1 ગણિત પાઠ્યપુસ્તકના પ્રથમ પેજ ઉપર શાનું ચિત્ર આપેલું છે? ધોરણ 1 ગણિત પાઠ્યપુસ્તકના પ્રથમ પેજ ઉપર શાનું ચિત્ર આપેલું છે? તો બાળકો, બિલાડી, પક્ષી, સૂર્ય, મધમાખી અને ક્યુબનું ચિત્ર આપેલું છે. બાળકો, બિલાડી, પક્ષી, સૂર્ય, મધમાખી અને ક્યુબનું ચિત્ર આપેલું છે ધોરણ 1ની ગણિતની પાઠ્યપુસ્તકના પ્રથમ પેજ ઉપર. પછી જે ધોરણ 1 ગણિત પાઠ્યપુસ્તકમાં કેટલા એકમ આપેલા છે? તો ધોરણ 1ની ગણિતની પાઠ્યપુસ્તકમાં ટોટલ 13 એકમ આપેલા છે. મિત્રો, કેટલા એકમ? 13 એકમ. એના પછી હતું ત્રીજો પ્રશ્ન, આપણે જોયું કે ધોરણ 1 ગણિત પાઠ્યપુસ્તકમાં કેટલા એકમ આપેલા છે? તો એનો જવાબમાં આવશે 13 એકમ. ધોરણ 1ની ગણિતની પાઠ્યપુસ્તકમાં ટોટલ 13 એકમ આપવામાં આવેલા છે. પહેલો પ્રશ્ન હતો કે ધોરણ 1 ગણિતની પાઠ્યપુસ્તકનું નામ શું છે? તો આનંદદાય. મિત્રો, આ ખાસ યાદ રાખી લેજો, 1થી 5 લગીનમાં જે જે વિષયો આવે છે તેના બધા જ પાઠ અને તેના પાઠ્યપુસ્તકનું નામ શું છે તે બધું જ ખાસ યાદ રાખી લેજો. મિત્રો, આમાંથી ઘણા બધા પ્રશ્નો છે તે આવવાની શક્યતા છે. આપણે જોયું કે ધોરણ 1 ગણિત પાઠ્યપુસ્તકનું નામ શું છે? તો આનંદદાય. ધોરણ 1 ગણિત પાઠ્યપુસ્તકના પ્રથમ પેજ ઉપર શાનું ચિત્ર આપેલું છે? જોયું કે બાળકો, બિલાડી, પક્ષી, સૂર્ય, મધમાખી અને ક્યુબનું ચિત્ર આપેલું છે. આ બધા ચિત્રો છે તે ધોરણ 1ની ગણિતની પાઠ્યપુસ્તકના પ્રથમ પેજ ઉપર આપવામાં આવેલા છે. બાળકો, બિલાડી, પક્ષી, સૂર્ય, મધમાખી, તો આ બધા તમે જોઈ શકો છો, ક્યુબ, તો વગેરે ચિત્ર છે તે તમને ધોરણ 1ની ગુજરાતી પાઠ્યપુસ્તકમાં આપવામાં આવેલા છે. પછી ત્રીજો પ્રશ્ન અહીંયા તમને આપેલો છે કે ધોરણ 1 ગણિત પાઠ્યપુસ્તકમાં કેટલા એકમ આપેલા છે? આપણે આગળ જોયું મિત્રો, મેં તમને કહ્યું તો આવી રીતે બધા જ એકમ તમે યાદ રાખી લેજો. ધોરણ 1ની ગણિત, ધોરણ 2ની ગણિત, ધોરણ 3ની ગણિત, ધોરણ 4ની ગણિત અને ધોરણ 5ની ગણિતમાં જેટલા એકમ આપેલા છે તે બધા જ એકમ મિત્રો યાદ રાખી લેજો. તો આના જવાબમાં આવશે 13 એકમ. તો તે 13 એકમ છે એ કયા કયા છે? પહેલો એકમ છે મારી વહાલી બિલાડી શોધીએ. બીજો એકમ છે શું છે લાંબુ, શું છે ગોળ. ત્રીજો એકમ છે કેરીની મિજબાની. શું છે મિત્રો? ત્રીજા એકમનું નામ છે કેરીની મિજબાની. ચોથો એકમ છે 10 બનાવીએ. ચોથા એકમનું નામ શું છે મિત્રો? 10 બનાવીએ. પાંચમો એકમ છે કેટલા. પાંચમા એકમનું નામ છે કેટલા. છઠ્ઠો એકમ છે શાકભાજીનું ખેતર.
છઠ્ઠા એકમનું નામ છે શાકભાજીનું ખેતર. સાતમો એકમ છે લીનાનો પરિવાર. સાતમા એકમનું નામ છે લીનાનો પરિવાર. આઠમો એકમ છે સંખ્યાની રમત. આઠમો એકમ છે સંખ્યાની રમત. નવમો એકમ છે તહેવાર. નવમા એકમનું નામ છે મિત્રો તહેવાર. દસમો એકમ છે મારી દિનચર્ચા. દસમો એકમ છે મારી દિનચર્ચા. તો 13 એકમ છે, એમાં 10 એકમ જોઈએ આપણે મિત્રો. પહેલું હતું મારી વહાલી બિલાડી શોધીએ. પછી 11મો એકમ છે કેટલી વાર. 12મો એકમ છે આપણે કેટલો ખર્ચ કરી શકીએ. 12મા એકમનું નામ છે આપણે કેટલો ખર્ચ કરી શકીએ. અને લાસ્ટ એકમ તમને આપેલો છે રમકડા જ રમકડા. 13મો એકમ છે રમકડા જ રમકડા. તો આવી રીતે તમને પૂછી શકે મિત્રો કે શાકભાજીનું ખેતર આ એકમ ગણિતની પાઠ્યપુસ્તકના કયા ધોરણમાં આપવામાં આવેલો છે, અથવા તો શાકભાજીનું ખેતર આ એકમ કયા ધોરણની પાઠ્યપુસ્તકમાં આપવામાં આવેલો છે? તો ધોરણ 1ની ગણિતની પાઠ્યપુસ્તકમાં આપવામાં આવેલો છે. સંખ્યાની રમત આ એકમ કયા ધોરણની પાઠ્યપુસ્તકમાં આપવામાં આવેલો છે? ધોરણ 1 ગણિત. એના પછી ચોથો ક્વેશ્ચન છે, ધોરણ 1 ગણિત મારી વહાલી બિલાડી શોધીએ એકમ દ્વારા બાળકો શું શીખે છે? તો બાળકો સંખ્યા પહેલાની વિભાવનાઓ શીખે છે. પહેલો એકમ છે કે ધોરણ 1 ગણિત મારી વહાલી બિલાડી શોધીએ એકમ દ્વારા બાળકો શું શીખે છે? તો બાળકો સંખ્યા પહેલાની વિભાવનાઓ શીખે છે. એના પછી છે ધોરણ 1 ગણિત શું છે લાંબુ શું છે ગોળ એકમ દ્વારા બાળકો શું શીખે છે? તો શું છે લાંબુ શું છે ગોળ એકમ દ્વારા બાળકો આકૃતિઓ દોરતા શીખે છે. શું શીખે છે મિત્રો? આકૃતિઓ દોરતા શીખે છે. પછી છે ધોરણ 1 ગણિત કેરીની મિજબાની એકમ દ્વારા બાળકો શું શીખે છે? તો કેરીની મિજબાની એકમ દ્વારા બાળકો 1થી 9 સુધીની સંખ્યાઓ શીખે છે. ધોરણ 1 ગણિત કેરીની મિજબાની એકમ દ્વારા બાળકો શું શીખે છે? તો બાળકો છે તે 1થી 9 સુધીની સંખ્યાઓ શીખે છે. એના પછી છે ધોરણ 1 ગણિત 10 બનાવીએ એકમ દ્વારા બાળકો શું શીખે છે? તો 10થી 20 સુધીની સંખ્યાઓ. સાતમો પ્રશ્ન છે કે ધોરણ 1 ગણિત 10 બનાવીએ એકમ દ્વારા બાળકો શું શીખે છે? તો બાળકો છે આ એકમ દ્વારા 10થી 20 સુધીની સંખ્યાઓ શીખે છે. ચોથો હતો કે ધોરણ 1 ગણિત મારી વહાલી બિલાડી શોધી એકમ દ્વારા બાળકો શું શીખે છે? તો બાળકો સંખ્યા પહેલાની વિભાવનાઓ શીખે છે. પાંચમો ક્વેશ્ચન છે કે ધોરણ 1 ગણિત શું છે લાંબુ શું છે ગોળ એકમ દ્વારા બાળકો શું શીખે છે તે આપણે જોઈ લીધું. એના પછી આઠમો એમસીક્યુ છે, ધોરણ 1 ગણિત કેટલા એકમ દ્વારા બાળકો શું શીખે છે? તો એક અંકની સંખ્યાના સરવાળા અને બાદબાકી શીખે છે. ધોરણ 1 ગણિત કેટલા એકમ દ્વારા બાળકો શું શીખે છે? તો એક અંકની સંખ્યાના સરવાળા અને બાદબાકી શીખે છે. નેક્સ્ટ છે ધોરણ 1 ગણિત શાકભાજીનું ખેતર એકમ દ્વારા બાળકો શું શીખે છે? તો 20 સુધીના સરવાળા અને બાદબાકી શીખે છે. ધોરણ 1 ગણિત શાકભાજીનું ખેતર એકમ દ્વારા બાળકો શું શીખે છે? તો આ એકમ દ્વારા બાળકો 20 સુધીના સરવાળા અને બાદબાકી શીખે છે. નેક્સ્ટ છે ધોરણ 1 ગણિત લીલાનો પરિવાર એકમ દ્વારા બાળકો શું શીખે છે? તો ધોરણ 1 ગણિત લીલાનો પરિવાર એકમ દ્વારા બાળકો માપન શીખે છે. શું શીખે છે મિત્રો? માપન. પછી છે ધોરણ 1 ગણિત સંખ્યાની રમત એકમ દ્વારા બાળકો શું શીખે છે? તો સંખ્યાની રમત એકમ દ્વારા બાળકો 21થી લઈને 99 સુધીની સંખ્યાઓ શીખે છે. સંખ્યાની રમત એકમ દ્વારા બાળકો શું શીખે છે મિત્રો? તો 21થી લઈને 99 સુધીની સંખ્યાઓ શીખે છે. ધોરણ 1 ગણિત કેટલા એકમ દ્વારા બાળકો શું શીખે છે? તો આ એકમ દ્વારા બાળકો એક અંકની સંખ્યાના સરવાળા અને બાદબાકી શીખે છે. પછી એના પછી આપણે જોયું કે ધોરણ 11મો પ્રશ્ન જોઈ ગયા હતા. 12મો પ્રશ્ન છે ધોરણ 1 ગણિત તહેવારો એકમ દ્વારા બાળકો શું શીખે છે? ધોરણ 1 ગણિત તહેવારો એકમ દ્વારા બાળકો શું શીખે છે? તો પેટર્ન પાડતા. આ એકમ દ્વારા બાળકો શું શીખે છે મિત્રો? પેટર્ન પાડતા શીખે છે. નેક્સ્ટ છે ધોરણ 1 ગણિત મારી દિનચર્ચા એકમ દ્વારા બાળકો શું શીખે છે? તો બાળક સમય એટલે કે સેકન્ડ, મિનિટ, કલાક વગેરે શીખે છે. 13મો એમસીક્યુ છે ધોરણ 1 ગણિત મારી દિનચર્ચા એકમ દ્વારા બાળકો શું શીખે છે? તો બાળકો છે તે સમય એટલે કે સેકન્ડ, મિનિટ, કલાક વગેરે શીખે છે. પછી છે ધોરણ 1 ગણિત કેટલી વાર એકમ દ્વારા બાળકો શું શીખે છે? તો ગુણાકાર. ધોરણ 1 ગણિત કેટલી વાર આ એકમ દ્વારા બાળકો શું શીખે છે? તો ગુણાકાર. નેક્સ્ટ છે ધોરણ 1 ગણિત આપણે કેટલો ખર્ચો કરી શકીએ એ આ એકમ દ્વારા બાળકો શું શીખે છે? તો અલગ અલગ નાણાંની માહિતી શીખે છે. ધોરણ 1 ગણિત આપણે કેટલો ખર્ચો કરી શકીએ આ એકમ દ્વારા બાળકો શું શીખે છે? તો આ એકમ દ્વારા બાળકો મિત્રો અલગ અલગ નાણાંની માહિતી શીખે છે. એના પછી છે ધોરણ 1 ગણિત રમકડા જ રમકડા એકમ દ્વારા બાળકો શું શીખે છે? ધોરણ 1 ગણિત રમકડા જ રમકડા એકમ દ્વારા બાળકો શું શીખે છે? તો 16મો પ્રશ્ન આવો છે, પરંતુ 12મો પ્રશ્ન શું હતો કે ધોરણ 1 ગણિત તહેવારો એકમ દ્વારા બાળકો શું શીખે છે? તો પેટર્ન પાડતા. 13મો છે ધોરણ 1 ગણિત મારી દિનચર્ચા એકમ દ્વારા બાળકો શું શીખે છે? બાળક સમય એટલે કે સેકન્ડ, મિનિટ, કલાક વગેરે છે તે શીખે છે. ધોરણ 1 ગણિત કેટલી વાર આ એકમ દ્વારા બાળકો શું શીખે છે? તો આ એકમ દ્વારા બાળકો ગુણાકાર કરતા શીખે છે. 15મો છે ધોરણ 1 ગણિત આપણે કેટલો ખર્ચો કરી શકીએ આ એકમ દ્વારા બાળકો શું શીખે છે? તો આ એકમ દ્વારા બાળકો મિત્રો અલગ અલગ નાણાંની માહિતી શીખે છે. તો આવી રીતે ગણિતના બધા એકમ દ્વારા બાળકો કંઈક ને કંઈક શીખે છે. તો કયા એકમ દ્વારા શું શીખે છે તેમાંથી પણ એક બે પ્રશ્નો પૂછાવાની ખાસ શક્યતા રહેલી છે મિત્રો. આ બધા જ પ્રશ્નો તમે ખાસ જોઈ લેજો મિત્રો. આ વિડીયો તમારા માટે ઇમ્પોર્ટન્ટ વિડીયો છે. આ વિડીયો છે એકવાર ન સમજાય તો બીજી વાર જોઈ લેજો મિત્રો. ખાસ કરીને આમાંથી ઘણા બધા પ્રશ્નો પૂછાવાની શક્યતા છે. એના પછી 16મો એમસીક્યુ છે ધોરણ 1 ગણિત રમકડા જ રમકડા એકમ દ્વારા બાળકો શું શીખે છે? તો ધોરણ 1 ગણિત રમકડા જ રમકડા એકમ દ્વારા બાળકો શું શીખે છે? તો બાળક માહિતી સંચાલન શીખે છે. શું શીખે છે મિત્રો? બાળક માહિતી સંચાલન શીખે છે. એના પછી છે ધોરણ 1 ગણિત છુક છુક કરતી ગાડી ચાલી ગીતમાંથી બાળકો શું શીખે છે? તો બાળકોને રેલગાડી વિશે માહિતી આપો. ધોરણ 1 ગણિત છુક છુક કરતી ગાડી ચાલી ગીતમાંથી બાળકો શું શીખે છે? તો આ ગીતમાંથી બાળકો મિત્રો, તો આ ગીતમાંથી શિક્ષકોએ છે તે બાળકોને રેલગાડી વિશે માહિતી આપવાની છે. આ એકમમાં બાળકોને છે તે રેલગાડી વિશે માહિતી આપવાની છે. પછી છે ધોરણ 1માં બાળકો કેટલું સંખ્યા જ્ઞાન શીખે છે? તો ધોરણ 1માં બાળકો મિત્રો 1થી લઈને 100 સુધીનું સંખ્યા જ્ઞાન શીખે છે. બાલવાટિકામાં 1થી 50 અને બીજા ધોરણમાં 1થી લઈને 999 સુધીનું સંખ્યા જ્ઞાન છે તે શીખવાડવાનું હોય છે. તો આ પણ પ્રશ્ન ખાસ યાદ રાખજો. ધોરણ 1માં બાળકો કેટલું સંખ્યા જ્ઞાન શીખે છે? તો 1થી 100 સુધી. પછી જે ધોરણ 1 ગણિતમાં કોયડાની પ્રવૃત્તિ દ્વારા બાળકો શું શીખે છે? તો કોયડાની પ્રવૃત્તિ દ્વારા બાળકો સંખ્યા જ્ઞાન શીખે છે, ગોઠવણી કરતા શીખે છે અને આકારો શીખે છે. આ ત્રણ બાબતો છે તે આ એકમ દ્વારા શીખે છે. ધોરણ 1 ગણિતમાં કોયડાની પ્રવૃત્તિ દ્વારા બાળકો શું શીખે છે? તો કોયડાની પ્રવૃત્તિ દ્વારા બાળકો સંખ્યા જ્ઞાન શીખે છે, બીજું છે ગોઠવણી કરતા શીખે છે અને ત્રીજું છે આકારો શીખે છે. સંખ્યા જ્ઞાન એટલે 1થી 100 સુધીની સંખ્યા આવી જાય, ગોઠવણી એટલે કોઈ પણ ગોઠવણી કરતા અને આકારો એટલે વર્તુળ છે, ગોળાકાર છે વગેરે, લંબચોરસ, ચોરસ વગેરે આકારો છે તે શીખે છે. નેક્સ્ટ છે ધોરણ 1 ગણિત પ્રજ્ઞા અધ્યયન સંપુટ પાઠ્યપુસ્તકમાં કઈ રમત આપેલી છે? શું છે મિત્રો? ધોરણ 1 ગણિત પ્રજ્ઞા અધ્યયન સંપુટ પાઠ્યપુસ્તકમાં કઈ રમત આપેલી છે? તો લૂડો. ધોરણ 1 ગણિત પ્રજ્ઞા અધ્યયન સંપુટ પાઠ્યપુસ્તકમાં લૂડો રમત આપેલી છે. એના પછી જે ધોરણ 1 ગણિત પ્રજ્ઞા અધ્યયન સંપુટ પાઠ્યપુસ્તકમાં કુલ કેટલા એકમ આપેલા છે? પ્રજ્ઞા અધ્યયન છે મિત્રો, પ્રજ્ઞા અધ્યયન સંપુટ પાઠ્યપુસ્તકમાં કુલ કેટલા એકમ આપેલા છે? તો આ લુડાનો આપણે આગળ જોયું હતું કે એ લુડોનું ચિત્ર આવ્યું. ધોરણ 1 ગણિત પ્રજ્ઞા અધ્યયન સંપુટ પાઠ્યપુસ્તકમાં કુલ કેટલા એકમ આપેલા છે? તો 6 એકમ. કયા કયા? પહેલું છે વાંદરા ટોળી, બીજો એકમ છે શું છે લાંબુ શું છે ગોળ, ત્રીજો એકમ છે પક્ષીઓ, ચોથો એકમ છે પતંગિયાની પાંખો, પતંગિયાની પાંખે, પાંચમો એકમ છે હું ને મારા મિત્રો, છઠ્ઠો એકમ છે શાકભાજીનું ખેતર. તો પ્રજ્ઞા અધ્યયન સંપુટ ગણિતમાં છે તેમાં 6 એકમ આપેલા છે મિત્રો. આપણે જોયું કે પહેલો એકમ હતો વાંદરા ટોળી, બીજો એકમ છે શું છે લાંબુ શું છે ગોળ, ત્રીજો એકમ છે પક્ષીઓ, ચોથો એકમ છે પતંગિયાની પાંખે, પાંચમો એકમ છે હું ને મારા મિત્રો અને લાસ્ટ છે શાકભાજીનું ખેતર. તો આ 6 એકમ છે તે ગણિતની પ્રજ્ઞા અધ્યયન પાઠ્યપુસ્તકમાં આપવામાં આવેલા છે. તમે આ ચિત્ર જોઈ શકો છો મિત્રો, પ્રજ્ઞા અધ્યયન સંપુટ ધોરણ 1 ગણિત પ્રથમ સત્ર, તો તેમાં 6 એકમ છે તે આપવામાં આવેલા છે.
તો આવી રીતે મિત્રો પ્રશ્ન પૂછાવાની શક્યતા છે. 22મો એમસીક્યુ છે, ધોરણ 2 ગણિત પાઠ્યપુસ્તકના પ્રથમ પેજ ઉપર શાનું ચિત્ર આપેલું છે? તો આવી રીતે 1થી લઈને 5 સુધીના પાઠ્યપુસ્તકના પ્રથમ પેજ ઉપર બધા જ વિષયમાં શેનું ચિત્ર આપેલું છે તે ખાસ જોઈ લેવું. તો ધોરણ 2 ગણિત પાઠ્યપુસ્તકના પ્રથમ પેજ ઉપર શાનું ચિત્ર આપેલું છે? તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, બાળકી છે, જીરાફ, સસલું, સાપ, દેડકો, આમાંથી જેટલા ચિત્રો તમે દેખાય ને રોબોટનું ચિત્ર આપેલું છે. બાળકી, જીરાફ, સસલું, સાપ, દેડકો અને રોબોટનું ચિત્ર આપેલું છે. પછી જે ધોરણ 2 ગણિત પાઠ્યપુસ્તકમાં કેટલા એકમ આપેલા છે? ધોરણ 2ની ગણિતની પાઠ્યપુસ્તકમાં 11 એકમ આપેલા છે. પહેલો એકમ છે દરિયા કિનારે એક દિવસ, બીજો એકમ છે આપણી આસપાસના આકારો, ત્રીજો એકમ છે સંખ્યા સાથે મજા, ચોથો એકમ છે પડછાયાની વાર્તા, પાંચમો એકમ છે લીટીઓ સાથે રમત, છઠ્ઠો એકમ છે તહેવારોમાં શણગાર, સાતમો એકમ છે રાણીની ભેટ. પહેલો એકમ છે દરિયા કિનારે એક દિવસ, બીજો એકમ છે આપણી આસપાસના આકારો, ત્રીજો એકમ છે સંખ્યા સાથે મજા, ચોથો એકમ છે પડછાયાની વાર્તા, પાંચમો એકમ છે લીટીઓ સાથે રમત, છઠ્ઠો એકમ છે તહેવારોમાં શણગાર, સાતમો એકમ છે રાણીની ભેટ, આઠમો એકમ છે જૂથ અને વહેંચણી. આઠમા એકમનું નામ શું છે મિત્રો? જૂથ અને વહેંચણી. નેક્સ્ટ છે નવમો એકમ, તો એનું નામ છે કઈ ઋતુ છે. 10મો એકમ છે મેળાની મોજ અને લાસ્ટ છે 11મો એકમ માહિતીનું નિયમન. તો આવી રીતે ધોરણ 2ની ગણિતની પાઠ્યપુસ્તકમાં ટોટલ 11 એકમ આપવામાં આવેલા છે. તમને આમ પૂછી શકે, આપણે આગળ જોયું એ રીતે, કે રાણીની ભેટ એકમ કયા ધોરણની ગણિતની પાઠ્યપુસ્તકમાં આપવામાં આવેલો છે? તો ધોરણ 2. કઈ ઋતુ છે આ એકમ કયા ધોરણની ગણિતની પાઠ્યપુસ્તકમાં આપવામાં આવેલો છે? તો ધોરણ 2. માહિતીનું નિયમન, તો આના ઉપરથી તો તમને ખબર પડી જાય ધોરણ 2ની ગણિત જ હોય. પછી જે 24મો એમસીક્યુ, ધોરણ 2 ગણિત દરિયા કિનારે એક દિવસ એકમ દ્વારા બાળક શું શીખે છે? ધોરણ 2 ગણિત દરિયા કિનારે એક દિવસ એકમ દ્વારા બાળક શું શીખે છે? તો દરિયા કિનારે એક દિવસ એકમ દ્વારા બાળકો છે એ જૂથોમાં ગણતરી કરતા શીખે છે. આ એકમ દ્વારા બાળક છે તે જૂથોમાં ગણતરી કરી શકે છે. પછી છે ધોરણ 2 ગણિત આપણી આસપાસના આકારો એકમ દ્વારા બાળકો શું શીખે છે? આપણી આસપાસના એકમ દ્વારા બાળકો શું શીખે છે? તો બાળકો છે તે ત્રિપરિમાણીય આકારો શીખે છે. આપણી આસપાસના એકમ દ્વારા આપણી આસપાસના આકારો, આ એકમ દ્વારા બાળકો છે તે ત્રિપરિમાણીય આકારો શીખે છે. પછી છે ધોરણ 2 ગણિત સંખ્યા સાથે મજા એકમ દ્વારા બાળકો શું શીખે છે? ધોરણ 2 ગણિત સંખ્યા સાથે મજા આ એકમ દ્વારા બાળકો શું શીખે છે? તો આ એકમ દ્વારા બાળકો છે તે બાળકો 1થી લઈને 100 સુધીની સંખ્યા શીખે છે. 1થી લઈને 100 સુધીની સંખ્યા શીખે છે. એના પછી છે ધોરણ 2 ગણિત પડછાયાની વાર્તા એકમ દ્વારા બાળકો શું શીખે છે? તો બાળકો દ્વિપરિમાણીય આકારો શીખે છે. ધોરણ 2 ગણિત પડછાયાની વાર્તા એકમ દ્વારા બાળકો શું શીખે છે? તો આ એકમ દ્વારા બાળકો દ્વિપરિમાણીય આકારો શીખે છે. એના પછી આપણે 27 સુધીના એમસીક્યુ જોયા. 24મો હતો કે ધોરણ 2 ગણિત દરિયા કિનારે એક દિવસ એકમ દ્વારા બાળકો શું શીખે છે? તો બાળકો જૂથોમાં ગણતરી કરતા શીખે છે. પછી છે ધોરણ 2 ગણિત આપણી આસપાસના આકારો એકમ દ્વારા બાળકો શું શીખે છે? તો આ એકમ દ્વારા બાળકો છે તે ત્રિપરિમાણીય આકારો શીખે છે. પછી હતું 26મો એમસીક્યુ, ધોરણ 2 ગણિત સંખ્યા સાથે મજા, ધોરણ 2 ગણિત સંખ્યા સાથે મજા આ એકમ દ્વારા બાળકો શું શીખે છે? તો બાળકો છે 1થી લઈને 100 સુધીની સંખ્યા શીખે છે. પછી 28મો એમસીક્યુ છે, ધોરણ 2 ગણિત લીટીઓ સાથે રમત એકમ દ્વારા બાળકો શું શીખે છે? તો બાળકો છે તે લીટીનો અભિગમ શીખે છે. ધોરણ 2 ગણિત લીટીઓ સાથે રમત એકમ દ્વારા બાળક શું શીખે છે? તો બાળકો છે તે લીટીનો અભિગમ શીખે છે. એના પછી છે ધોરણ 2 ગણિત, ધોરણ 2 ગણિત તહેવારોમાં શણગાર એકમ દ્વારા બાળકો શું શીખે છે? તો ધોરણ 2 ગણિત તહેવારોમાં શણગાર એકમ દ્વારા બાળકો સરવાળા બાદબાકી શીખે છે. શું શીખે છે મિત્રો? સરવાળા બાદબાકી શીખે છે. પછી છે ધોરણ 2 ગણિત રાણીની ભેટ એકમ દ્વારા બાળકો શું શીખે છે? તો ધોરણ 2 ગણિત રાણીની ભેટ એકમ દ્વારા બાળકો માપન કરતા શીખે છે. શું શીખે છે મિત્રો? બાળકો છે તે માપન કરતા શીખે છે. પછી છે ધોરણ 2 ગણિત જૂથ અને વહેંચણી એકમ દ્વારા શું શીખે છે? તો જૂથ અને વહેંચણી એકમ દ્વારા બાળકો ગુણાકાર અને ભાગાકાર શીખે છે. શું શીખે છે મિત્રો? ગુણાકાર અને ભાગાકાર. ધોરણ 2 ગણિત લીટીઓ સાથે રમત એકમ દ્વારા બાળકો શું શીખે છે? તો આ એકમ દ્વારા બાળકો લીટીનો અભિગમ શીખે છે. પછી છે ધોરણ 2 ગણિત તહેવારોમાં શણગાર એકમ દ્વારા બાળકો શું શીખે છે? તો ધોરણ 2ની ગણિતની પાઠ્યપુસ્તક છે, એમાં જે એકમ આપ્યો છે તહેવારોનો શણગાર, તહેવારોમાં શણગાર, આ એકમ દ્વારા બાળકો સરવાળા બાદબાકી શીખે છે. પછી છે ધોરણ 2 ગણિત રાણીની ભેટ એકમ દ્વારા બાળકો શું શીખે છે? તો રાણીની ભેટ એકમ દ્વારા બાળકો માપન કરતા શીખે છે. બાળકો માપન કરતા શીખે છે. પછી છે ધોરણ 2 ગણિત જૂથ અને વહેંચણી એકમ દ્વારા બાળકો શું શીખે છે? તો જૂથ અને વહેંચણી એકમ દ્વારા બાળકો ગુણાકાર અને ભાગાકાર શીખે છે. શું શીખે છે મિત્રો? ગુણાકાર અને ભાગાકાર. તો આવી રીતે 31 સુધીના એમસીક્યુ જોયા મિત્રો. આ એમસીક્યુ જો તમને ન સમજાતા હોય તો ફરીવાર જોઈ લેજો મિત્રો. વારંવાર આ વીડિયો જોઈશો એટલે તમને આ એમસીક્યુ છે તે સંપૂર્ણપણે યાદ રહી જશે અને આમાંથી TET-1ની પરીક્ષામાં ઘણા બધા એમસીક્યુ હશે મિત્રો. આ વીડિયો તમારા માટે એક આશીર્વાદ રૂપ છે તે સાબિત થશે, કારણ કે મેં જે વીડિયો બનાવેલા છે તે બધા જ પાઠ્યપુસ્તકનું સંપૂર્ણપણે છે તે એમાં જે જે એકમ આપેલા હોય એનું સચોટ રીતે છે મેં તે તાર્કિક વિશ્લેષણ કરીને આ બધા છે તે પ્રશ્નો બનાવેલા છે. એટલે આ બધા જ પ્રશ્નો તમને TET-1ની પરીક્ષામાં ખાસ ઉપયોગી બનશે અને તમે છે તે સારા માર્ક્સ કવર કરવામાં આ વિડીયો છે તે તમને મદદરૂપ થશે. આપણે આગળ ઘણા બધા છે તે વિડીયો બનાવી ચૂકીએ છીએ. મારી ચેનલનું જે પ્લેલિસ્ટ છે, TET-1 લખેલું છે, એ પ્લેલિસ્ટમાં તમે જોશો મિત્રો તો ઘણા બધા મેં વિડીયો છે તે બનાવેલા છે અને આ વિડીયો છે તે તમને TET-1ની પરીક્ષામાં ખાલી પાસ થવાની નહીં પણ સારો સ્કોર કરવા માટે છે તે ખૂબ જ સહાયરૂપ સાબિત થશે. અંગ્રેજી મેથડના પણ બનાવેલા છે, ગુજરાતી મેથડ, ગણિત મેથડ, એવી રીતે પર્યાવરણ મેથડ, તો આ બધા જ મેથડ અને વિષય વસ્તુના પણ વિડીયો મેં બનાવેલા છે. કાલે બે ગુજરાતીના બે પાર્ટનો મેં વિડીયો છે તે મૂકેલો છે. પહેલા પાર્ટમાં 50 એમસીક્યુ છે અને બીજા પાર્ટમાં 54 એમસીક્યુ છે તે મૂકેલા છે. સ્પેશિયલ વિષય વસ્તુના સંપૂર્ણ નિચોડ આપી દીધો છે મિત્રો. એમાં ગુજરાતી ભાષામાં જે પૂછાય છે તે પ્રશ્નો 104 પ્રશ્નમાંથી મોટાભાગના પ્રશ્નો મિત્રો TET-1ની પરીક્ષામાં તમે પેપરમાં જોઈ શકશો. એના પછી જે 32મો એમસીક્યુ અહીંયા તમને આપેલો છે, ધોરણ 2 ગણિત કઈ ઋતુ છે એકમ દ્વારા બાળકો શું શીખે છે? તો ધોરણ 2 ગણિત કઈ ઋતુ છે એકમ દ્વારા બાળકો છે એ સમયનું માપન કરતા શીખે છે. ધોરણ 2 ગણિત કઈ ઋતુ છે એકમ દ્વારા બાળકો છે તે સમયનું માપન કરતા શીખે છે. પછી જે ધોરણ 2 ગણિત મેળાની મોજ એકમ દ્વારા બાળકો શું શીખે છે? તો આ એકમ દ્વારા નાણું છે એની સમજ મેળવે છે. એટલે કે 25 પૈસા, 50 પૈસા, 10 પૈસા, 20 પૈસા વગેરેની છે તે મિત્રો સમજ મેળવે છે આ એકમ દ્વારા મેળાની મોજ. તો એમાં છે બાળકને ખબર ન પડે કે અમે આ શીખી રહ્યા છીએ, પરંતુ રમતા રમતા તે શીખી જશે. પછી જે ધોરણ 2 ગણિત માહિતીનું નિયમન એકમ દ્વારા બાળકો શું શીખે છે? તો એકમ દ્વારા બાળકો છે તે અલગ અલગ નાણાંની સમજ મેળવે છે. તો આમાં પૈસાવાળું હતું, આમાં 100, 200, 500, 1000 એવી રીતે અલગ અલગ નાણાંની છે તે સમજ મેળવે છે. પછી જે ધોરણ 2 ગણિત પાઠ્યપુસ્તકમાં કઈ રમત આપેલી છે? તો સંતા કુકડી. મિત્રો, કઈ રમત આપેલી છે? સંતા કુકડી. એના પછી જે ધોરણ 2 ગણિત પાઠ્યપુસ્તકમાં કઈ રમત આપેલી છે? તો સંતા કુકડી. 35મો પ્રશ્ન હતો કે સંતા કુકડી રમત છે તે આપેલી છે. પછી જે ધોરણ 2 ગણિત પ્રજ્ઞા અધ્યયન સંપુટ પાઠ્યપુસ્તકમાં કેટલા એકમ આપેલા છે? તો 5 એકમ આપવામાં આવેલા છે. ધોરણ 2ની ગણિતની જે પ્રજ્ઞા અધ્યયન સંપુટ આધારિત જે પાઠ્યપુસ્તક છે તેમાં 5 એકમ આપેલા છે. કયા કયા છે મિત્રો? પહેલું છે દરિયા કિનારે, બીજું છે મજાના આકારો, ત્રીજું છે પેટર્ન, ચોથું છે પડછાયાની વાર્તા અને પાંચમું છે લીટીઓ સાથે રમત. તો આ 5 એકમ છે ધોરણ 2ની ગણિત પ્રજ્ઞા અધ્યયન સંપુટ પાઠ્યપુસ્તકમાં આપવામાં આવેલા છે. દરિયા કિનારે, મજાના આકારો, પેટર્ન, પડછાયાની વાર્તા અને લીટીઓ સાથે રમત. એના પછી જે 37મો એમસીક્યુ, ધોરણ 3 ગણિત પાઠ્યપુસ્તકનું નામ શું છે? તો આ મોસ્ટ આઈએમપી ગણિત ગમ્મત.
ધોરણ 3 ગણિત પાઠ્યપુસ્તકનું નામ શું છે? ગણિત ગમ્મત. તો અધ્યયન સંપુટમાં મેં તમને કીધું ધોરણ 2 ગણિત અધ્યયન સંપુટ પ્રજ્ઞા આધારિત પુસ્તક છે. એમાં એનું ચિત્ર આપેલું છે મિત્રો. એમાં 5 એકમ તમને આપવામાં આવેલા છે. આપણે જોઈએ દરિયા કિનારે મજાના આકારો, પેટર્ન, પડછાયાની વાર્તા અને લીટીઓ સાથે રમત. આ 5 એકમ છે એ પ્રજ્ઞા અધ્યયન સંપુટ આધારિત પાઠ્યપુસ્તકમાં છે. જનરલ ગણિત આવે એમાં મિત્રો અલગ, આપણે અગાઉનો એમસીક્યુ જોયો હતો. તો પ્રજ્ઞા અધ્યયન સંપુટ આવે એમાં 5 આવશે. ધોરણ 3 ગણિત પાઠ્યપુસ્તકનું નામ શું છે? ગણિત ગમ્મત. એના પછી 38મો એમસીક્યુ છે, ધોરણ 3 ગણિત પાઠ્યપુસ્તકમાં કેટલા એકમ આપેલા છે? તો 14 એકમ. ધોરણ 3ની જે ગણિત છે એ પાઠ્યપુસ્તકમાં ટોટલ 14 એકમ આપવામાં આવેલા છે. પહેલું છે ક્યાંથી જોવું, બીજો એકમ છે સંખ્યાની ગમ્મત, ત્રીજો એકમ છે આપો અને લો, ચોથો એકમ છે લાંબુ અને ટૂંકું, પાંચમો એકમ છે આકાર અને ભાત, છઠ્ઠો એકમ છે આપ લેની રમત, સાતમો એકમ છે સમય વહી જાય છે, આઠમો એકમ છે વધુ ભારે કોણ, એટલે વધુ ભારે કોણ આવો એકમ છે તે આપેલો છે. નવમો એકમ છે કેટલા વખત, દસમો એકમ છે ભાત એટલે કે પેટર્નની રમત, ભાત એટલે કે પેટર્નની રમત. તો આવી રીતે 10 એકમ જોઈએ. આપણે આગળ જોઈશું બીજા 4 એકમ. પહેલો એકમ હતો ક્યાંથી જોવું, સંખ્યાની ગમત બીજો એકમ છે, ત્રીજો એકમ છે આપો અને લો, ચોથો એકમ છે લાંબુ અને ટૂંકું, પાંચમો એકમ છે આકાર અને ભાત, રમત, સાતમો છે સમય વહી જાય છે, આઠમો એકમ છે વધુ ભારે કોણ, નવમો કેટલા વખત, દસમો ભાત એટલે પેટર્નની રમત, 11મો જગ અને મગ, 12મો એકમ છે આપણે ભાગ પાડી શકીશું, 13મો સ્માર્ટ ચાર્ટ અને 14મો રૂપિયા પૈસા.
આપ લેની
તો આવી રીતે મિત્રો આ વિડીયોમાં આપણે ટોટલ 38 એમસીક્યુ જોયા.